નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. દેશના દરેક ખૂણે પ્રાચીન કાળથી વરસાદના વર્તારા કરવાની અનેક પરંપરાઓ પ્રચલિત છે. જેમાં ગુજરાતની વાત કરવામાં આવે તો અગાઉના સમયમાં ખેડૂતો ચોમાસાનો વર્તારો ટીંટોડી પક્ષીના ઈંડાના આધારે કરતા હતા, જે આજે પણ આ માન્યતા જીવંત છે. ટીંટોડીના ઈંડા મૂકવાની રીતથી આવનારું વર્ષ કેવું અને વરસાદ કેવો રહેશે તેની આગાહી કરવાની રીત ખૂબ જ જાણીતી છે. ટીંટોડી કેટલા ઈંડા મૂકે છે, ટીંટોડી જમીનથી કેટલી ઊંચાઈ પર ઈંડા મૂકે છે, ટીંટોડી ઊભા કે આડા ઈંડા મૂકે છે, આ તમામ પદ્ધતિથી આવનારું વર્ષ અને વરસાદનું અનુમાન કરાય છે. ત્યારે અરવલ્લીના મોડાસા ખાતે રામપાર્ક સોસાયટીમાં નવી બની રહેલા બિલ્ડિંગના બીજા માળ પર ટીંટોડીએ ચાર ઈંડા મૂક્યા છે. બીજા માળ પર ટીંટોડીના ઈંડા જોતા ગ્રામ્ય માન્યતા મુજબ આ વર્ષે વરસાદ ખૂબ જ સારો થવાનો અંદાજ છે. ટીંટોડીએ ચાર ઈંડા મૂકતા જોઈને મકાન માલિક વાસુદેવભાઈ શાહ, દીપક શાહ અને ઉમેશભાઈ શાહના પરિવારજનો ખૂબ જ ખુશ થઈ ગયા હતા અને તેમની જાણકારી મુજબ ચાર ઈંડા ઊંચાઈવાળી જગ્યાએ મૂક્યા છે તો ચાર મહિના સુધી વરસાદ આવે તેવી આગાહીની સાથે સારા ચોમાસાની આશા વર્તાઈ રહી હોવાનું જણાવ્યું હતું.
મારું નામ દીપક કુમાર વાસુદેવભાઈ મહેશ્વરી. અમે મૂળ રહેવાસી રામપાર્ક સોસાયટી, મોડાસા, અરવલ્લી જિલ્લામાં. આજ રોજ અમે જૂની માન્યતાઓ ઘણી બધી સાંભળી હતી કે જેટલી ઊંચાઈ ઉપર ટીંટોડી ઈંડા મૂકે અને જેના પ્રમાણમાં વધારે મૂકે એટલો વરસાદ સારો આવે એવા સંકેત હોય છે. આજે અમે આ ઉંમરે રજૂ ટીંટોડી અને ટીંટોડીના ઈંડા અમારા ત્રીજા માળ ઉપર, નવીન બનેલા મકાન ઉપર ત્રીજા માળ ઉપર ઈંડા મૂકેલા છે. ચાર ઈંડા છે અને આજે જોઈને અમને બહુ જ ખુશી અને પ્રસન્નતા થાય છે કે ટીંટોડીએ ચાર ઈંડા મૂકવાથી સારા વર્ષના સંકેત આપ્યા છે. વેપારી વર્ગ, ખેડૂત વર્ગ, દરેકના માટે આ બહુ જ ખૂબ સારા સમાચાર છે કે આ વરસાદ સારો રહેશે અને આ વર્ષે ચોમાસું સારું રહે એવા એંધાણ છે. આજ દિવસ સુધી અમે સાંભળ્યું હતું, પણ આજે રૂબરૂ જોવા મળ્યું, જેની અમને ખૂબ હર્ષ અને ખૂબ જ લાગણી અ, અનુભવીએ છીએ. અને અમે ખૂબ એવા અ, અમને પોતાને ગર્વ અનુભવાય છે કે આજે મકાન અમારા ઉપર, નવીન મકાનમાં, જેમાં અમે હજુ રહેઠાણ હવે કરીશું, એના ઉપર ઈંડા મૂક્યા છે, જે બદલ અમને ખૂબ પ્રસન્નતા થાય છે.
લોકવાયકા મુજબ ચોમાસા અગાઉ ટીંટોડી જ્યાં ઈંડા મૂકે તેના આધારે ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો કરી શકાય છે. ખેડૂતોની નજરે જોઈએ તો ટીંટોડી અને વરસાદની સીધો સંબંધ હોય છે. ટીંટોડીના ઈંડાને જોઈ વરસાદની આગાહી ખેડૂતો કરતા હોય છે. સામાન્ય રીતે આ પક્ષી મે માસ પૂરો થાય તે સમયે ઈંડા મૂકે છે. ત્યારે મોડાસાની રામપાર્ક સોસાયટીમાં વાસુદેવભાઈ શાહના મકાનના બીજા માળે અઠ્યાવીસ મેના રોજ ચાર ઈંડા મૂકતા ચાર મહિના સુધી વરસાદ આવે તેવી લોકવાયકા રહેલી છે. ખાસ કરીને સૌથી વધુ જાણીતી લોકવાયકા એટલે કે ટીંટોડીના ઈંડા ક્યાં મૂક્યા તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવાતું હોય છે. ટીંટોડી ગુજરાત અને રાજસ્થાનના જળાશયો પાસે ફરતું પક્ષી છે. ટીંટોડી ઊંચા સ્થાન પર ઈંડા મૂકે તો ચોમાસું ભરપૂર રહે છે. ઈંડા નીચે મૂકે તો ચોમાસું નબળું રહે છે. જો ટીંટોડી ચાર ઈંડા મૂકે તો તેના પરથી તેવું નક્કી થાય છે કે વરસાદ ચારેય માસ સારો રહેશે.
વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ વાસુદેવ શાહ, હું રામપાર્ક સોસાયટીમાં રહું છું અને મારા મકાનના ત્રીજા માળના ઉપર ટીટોડી ઈંડા મેલ્યા છે. પૂર્વ અનુમાનિત અનુસાર વરસાદની જે આગાહીઓ કરવામાં આવે છે એ અનુસાર જેટલી ઊંચાઈ ઉપર ઈંડા મૂકવામાં આવે એટલું વરસ સારું આવે એવું માનવામાં આવતું હતું અને અમને પણ એ વસ્તુનો આનંદ છે કે એટલા ઊંચાઈ ઉપર ચાર ઈંડા મૂકેલ છે, એનાથી વરસ સારું આવવાના સો ટકા સમાચાર સારા મળે છે, સારા એમના મળે છે કે વરસ સારું આવશે. અને અમારે વેપારી વર્ગ માટે તો સારી વાત છે અને અમારા મકાન ઉપર મૂક્યા છે એ બહુ સારી ખુશીની વસ્તુ છે.